કિંગ્સનો મેચ હતો કે સિક્સ હિટિંગ કોમ્પિટિશન હતી, આ બધા નેટ પ્રેક્ટિસ કરતા હતા. બધે બાજુ ચારે બાજુ ગ્રાઉન્ડમાં સિક્સર જ ફટકારતા હતા. જિંદગી જીવવાની ક્યારે મજા આવે? જ્યારે આખી દુનિયા તમારી અગેન્સ્ટ હોય અને એની વચ્ચે થઈને તમે સફળ થઈને નીકળો ને, એ જ સાચી મજા છે. આ ઉદાહરણ હું વાત કરી રહ્યો છું શ્રેયસ અય્યરની. 2023માં વિરાટ કોહલી પછી બીજા નંબરનો બેટ્સમેન હતો. એને ભારતને ફાઇનલ સુધી લઈ જવામાં સૌથી સારામાં સારી ભૂમિકા ભજવી હતી, પણ બીસીસીઆઈ સાથે થોડોક મતભેદ થતાં એને સેન્ટ્રલ કોન્ટ્રાક્ટમાંથી પણ બહાર કાઢવામાં આવ્યો. પછી ફરજિયાત એને ડોમેસ્ટિક રમવા માટે ફરજ પાડવામાં આવી. તે ખેલાડી શ્રેયસ ઐયર ડોમેસ્ટિક રમ્યો, સૈયદ મુશ્તાક અલી ટ્રોફી, રણજી ટ્રોફી, દુલીપ ટ્રોફી અને ત્યારબાદ કોલકાતાની ટીમને ચેમ્પિયન બનાવી. તમામમાં એને કેપ્ટન હતો જે તે ટીમમાં અને ચેમ્પિયન ટ્રોફીમાં ઇન્ડિયાને હકથી ચેમ્પિયન પણ બનાવ્યું. આવી હોય સફળતા. શ્રેયસ અય્યરે ચોખ્ખું કીધું હતું, ભાઈ, હું બોલીશ નહીં, હું મોઢેથી જવાબ નહીં આપું, પણ મારા બેટથી જવાબ આપીશ, મારા પરફોર્મન્સથી જવાબ આપીશ. અને અત્યારે આઈપીએલનો બીજા નંબરનો સૌથી મોંઘો ખેલાડી છે અને પંજાબની ટીમનું કેપ્ટનશીપ કરી રહ્યો છે શ્રેયસ ઐયર. આજે પોતાના દમથી એને એની ટીમને જીતાડી છે. આજે આપણે વાત કરવાની છે આઈપીએલના પાંચમા મેચમાં, જે ગુજરાત અને પંજાબ વચ્ચે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, અમદાવાદ ખાતે રમાયેલો હતો, એની પ્લેઇંગ ઇલેવનની. સૌપ્રથમ પંજાબનો દાવ આવ્યો હતો, એટલે પંજાબની પ્લેઇંગ ઇલેવન આપણે જાણી લઈએ. પ્રભસિમરન સિંહ અને પ્રિયાંશ આર્યા નવો પ્લેયર હતો, આ બંને ઓપનિંગમાં આવ્યા હતા. પછી ત્રીજા નંબરે શ્રેયસ અય્યર, પછી શશાંક સિંહ, સ્ટોઇનિસ, મેક્સવેલ, સુયાંશ હેગડે, અઝમતુલ્લા, માર્કો જેન્સન, અર્શદીપ સિંહ અને ચાહલ. ચાર વિદેશી પ્લેયર હતા. એમાંથી ત્રણ ઓલરાઉન્ડર, આમ તો ચારે ચાર ઓલરાઉન્ડર ગણી શકાય પંજાબની ટીમના. સારામાં સારી બાય છે ઓક્શનમાં પણ અને પરફોર્મન્સમાં પણ પંજાબની. હવે વાત કરીએ ગુજરાત ટાઇટન્સની પ્લેઇંગ ઇલેવનની. એમાં Shubman gill અને સાઈ સુદર્શન બંને ઓપનિંગમાં આવે. જોસ બટલર ત્રીજા નંબરે, શાહરૂખ ખાન, રાહુલ તેવટિયા, સાઈ કિશોર, અરશદ ખાન, Rashid Khan, રબાડા, સિરાજ અને પ્રસિદ્ધ કૃષ્ણ. આવી એની પ્લેઇંગ ઇલેવન હતી. ગુજરાતે ટોસ જીતી અને પંજાબને પહેલાં બેટિંગ માટે આમંત્રણ આપ્યું હતું. પંજાબે 243 રન નો સ્કોર કર્યો હતો 5 વિકેટના નુકસાને. શરૂઆતમાં ઓપનિંગમાં આવ્યા હતા એના બે ખેલાડી, પ્રિયાંશ આર્યા નવો પ્લેયર છે ને પ્રભ સિમરન સિંહ. ગયા વર્ષે પ્રભ સિમરન સિંહે સારી એવી બેટિંગ કરી હતી, પણ આજે એની બેટિંગ ચાલી નહીં, જલ્દી આઉટ થઈ ગયો. પછી શ્રેયસ અય્યર કેપ્ટન હતો, એ બેટિંગ માટે આવ્યો. પ્રિયાંશ આર્યા નવો પ્લેયર હતો, સારામાં સારી બેટિંગ કરી હતી.
પછી આવ્યો શ્રેયસ ઐયર, કેપ્ટન. કેપ્ટન એટલે એની કેપ્ટનશીપ ઇનિંગ રમી, 42 બોલમાં 97 રન કર્યા, 5 ચોકા અને 9 સિક્સર સાથે. જે Rashid Khan હોય કે પછી સામેવાળી ટીમનો બીજો પ્લેયર કોઈ બી હોય, સ્પિનર, બસ સાઈ કિશોર, બધાને સારી એવા ફટકાબાજી કરી હતી. ઓમરઝાઈ અઝમતુલ્લા એનો પ્લેયર આવ્યો, એને 16 રન કર્યા 15 બોલમાં, 2 ચોકા અને 1 સિક્સર સાથે. પછી આવ્યો મેક્સવેલ. મેક્સવેલે એક જ બોલમાં આઉટ થઈ ગયો હતો, એલબીડબલ્યુ. Not out હતો પણ તોય આઉટ આપી દીધો, રિવ્યુ ન લીધો. આ શરૂઆતમાં આવીને તરત રિવર્સ સ્વીપ મારવાની કોશિશ કરી, આઉટ. પછી આવ્યો સ્ટોઇનિસ, સારી એવી બેટિંગ કરી, શ્રેયસ અય્યર સાથે પાર્ટનરશીપ પણ સારી એવી કરી, 15 બોલમાં 20 રન કર્યા, 1 ચોકો અને 2 છક્કા સાથે. પછી એનો પ્લેયર આવ્યો શશાંક સિંહ. ગયા વર્ષે પંજાબે રિટર્ન કર્યો હતો ને એકમાત્ર પ્લેયર એવો હતો શશાંક સિંહ, એને રિટર્ન કર્યો હતો 4 કરોડ રૂપિયામાં. એને સારી એવી ફિનિશિંગ કરી, 16 બોલમાં 44 રન, 6 સિક્સ ચોકા અને 2 સિક્સર સાથે. આ શશાંક સિંઘે છેલ્લી ઓવરમાં જ્યારે શ્રેયસ અય્યર 97 રને રમતો હતો ને ત્યારે છેલ્લી ઓવરમાં શશાંક સિંહ સ્ટ્રાઇક ઉપર હતો, પણ એને સ્ટ્રાઇક આપવાના બદલે શ્રેયસ અય્યરે કીધું હતું, ભાઈ તું ફટકાબાજી ચાલુ રાખ, ચોકા છક્કા ચાલુ રાખજે, મારી સદીની રાહ ન જોતો. અને સાચું કાંઈ એવું જ કરીને બતાવ્યું શશાંક સિંઘે. એક પણ સ્ટ્રાઇક દીધા વગર ચોકા છક્કા ફટકાર્યા અને ટીમનો સ્કોર 243 સુધી પહોંચાડી દીધો. આ શ્રેયસ અય્યરે એવું કેપ્ટન હતો, એવું કીધું હોય શશાંક સિંહને, ભાઈ મને એક સિંગલ આપ 5 બોલમાંથી, મારે સેન્ચુરી કમ્પ્લીટ કરવી, તો આ કરી શકત. પણ શ્રેયસ અય્યરે મેં તમને શરૂઆતમાં કીધું એમ ટીમને પહેલાં, પોતાને પછી, એવું કરીને પોતાની ટીમનો સ્કોર 243 સુધી પહોંચાડી દીધો. વાત કરીએ ગુજરાતની બોલિંગ લાઇનઅપની, આજે કેવી બોલિંગ કરી એના ઉપર. સૌપ્રથમ ઓપનિંગમાં બોલિંગ લઈને આવ્યો હતો મોહમ્મદ સિરાજ, એને 4 ઓવરમાં 54 રન આપ્યા. એનો દિવસ હતો નહીં, કારણ કે સામે પ્લેયર એવા સારામાં સારા હતા એટલે. પછી હવે રબાડા, રબાડે 4 ઓવરમાં 41 રન આપીને 1 વિકેટ લીધી. પછી હર્ષદ ખાન નવો પ્લેયર છે, 1 ઓવરમાં 21 રન આપ્યા, સૌથી વધારે તૂટ્યો એ. પછી હવે Rashid Khan, ગુજરાત ટાઇટન્સનું બોલિંગનું કરોડરજ્જુ કયો ને તો એવું કહી શકાય Rashid Khan, પણ એને આજ દિવસ નહોતો, 4 ઓવરમાં 48 રન 1 વિકેટે. શ્રેયસ અય્યર અને શશાંક સિંઘે સારી એવી ફટકાબાજી કરી. પછી એ પ્રસિદ્ધ કૃષ્ણા 3 ઓવરમાં 41 રન આપ્યા, એનો દિવસ નહોતો. પછી સાઈ કિશોર 4 ઓવરમાં 30 રન અને 3 વિકેટ. આજના દિવસનું ગુજરાતનો બેસ્ટ બોલર કહી શકાય સાઈ કિશોર, એને 4 ઓવરમાં 30 રન આપીને 3 વિકેટ. આ સાઈ કિશોરે પોતાની પહેલી 2 ઓવરમાં માત્ર 3 જ રન આપ્યા હતા અને આ વિકેટો લીધી હતી.
144 રન 20 ઓવરમાં કરવાના હતા અને 11 રને એ હારી ગયું હતું, પણ છતાં એને કેવી બેટિંગ કરી આપણે જાણી લઈએ. સાઈ કિશોર અને Shubman gill બંને ઓપનિંગમાં હતા અને સારામાં સારી બંને શરૂઆત કરી. શરૂઆતમાં એક ઓવર, બે ઓવર રમ્યા સંભાળીને, પછી ફટકાબાજી એક બાજુ ચાલુ કરી દીધી શુભમન ગિલે. પછી ત્યાંથી અટકવાનું નામ ન લીધું અને શુભમન ગિલે 14 બોલમાં 33 રન કર્યા, બે ચોકા અને ત્રણ સિક્સર સાથે. પછી સાઈ સુદર્શન એનો ટોપ સ્કોરર હતો, 41 બોલમાં 74 રન કર્યા, પાંચ ચોકા અને છ સિક્સર સાથે. છેલ્લે છેલ્લે ઇન્જર્ડ થઈ ગયો હતો, એટલે બેટિંગ પછી ફટકાબાજી ચાલુ કરી, આઉટ થઈ જાવ એની ગણતરીમાં તે. પછી ત્રીજા નંબરે જોસ બટલર આવ્યો, એને પણ સારી એવી બેટિંગ કરી, 33 બોલમાં 54 રન, ચાર ચોકા અને બે સિક્સર સાથે. પછી આવ્યો સેમ રુથરફોર્ડ. આમ ગણો તો ગુજરાતને મેચમાં લાવવામાં પણ આનો હાથ હતો રુથરફોર્ડનો અને હરાવવામાં પણ રુથરફોર્ડનો હાથ હતો એવું તમે કહી શકો. 28 બોલમાં 46 રન કર્યા, ચાર ચોકા અને ત્રણ સિક્સર સાથે. એને શરૂઆતમાં સારામાં સારી બેટિંગ કરી નાખી 5-7 બોલમાં જ તે. પછી ભાઈ દડા ખાવાના ચાલુ કર્યા ઓફમાં કરી, પછી આખું મેચમાંથી ગુજરાતને બહાર ફેંકી દીધું એને. પછી રાહુલ તેવટિયા બે બોલમાં એક સિક્સર અને એક આઉટ થઈ ગયો. શાહરૂખ ખાને એક બોલ રમવા મળ્યો, એક સિક્સર ફટકારી. અરશદ ખાને એક બોલમાં એક રન. હવે વાત કરીએ પંજાબના બોલિંગની કે આજે એનું કેવું પરફોર્મન્સ હતું. સૌપ્રથમ અર્શદીપ સિંહનું 4 ઓવરમાં 36 રન આપીને બે વિકેટ લીધી. અઝમતુલ્લા ઓમરઝાએ 2 ઓવર 29 રન. માર્કો જેન્સન 4 ઓવરમાં 44 રન, એક વિકેટ. ગ્લેન મેક્સવેલ 2 ઓવરમાં 26 રન, એક વિકેટ. માર્કસ સ્ટોઇનિસ 2 ઓવરમાં 31 રન. યુઝવેન્દ્ર ચહલ 3 ઓવરમાં 34 રન અને વિજયકુમાર વ્યાસક 3 ઓવરમાં 28 રન. આ વિજયકુમારે છે ને પંજાબને જીતાડી દીધું. શરૂઆતની બે ઓવર ઇમ્પેક્ટ પ્લેયર તરીકે આવ્યો 14 ઓવર પછી અને 15મી, 17મી અને 19મી આ ત્રણ ઓવર નાખી. એમાં ખાસ કરીને 15મી ને 17મી ઓવર જરાય બાઉન્ડ્રી આપી જ નહીં એને, એટલે જ પંજાબ આજનું મેચ જીતી શક્યું. સારામાં સારું પરફોર્મન્સ પંજાબના કેપ્ટન શ્રેયસ અય્યર દ્વારા કરવામાં આવ્યું હતું, 42 બોલમાં 97 રન. આ જ પરફોર્મન્સના આધારે તેને Man of the Match award પણ આપવામાં આવ્યો હતો. એટલે બંને ટીમના સ્ટ્રેટેજી જે ડગઆઉટમાં કઈ ટીમ વધારે એક્ટિવ હતી એ પંજાબમાં રિકી પોન્ટિંગ એક જ મેન એનો કે કોચ છે એવું લાગે છે અને એ સારા બધી સ્ટ્રેટેજી બનાવતો ને એમાં સારી રીતે ઇન્વોલ્વ હતો, પણ બહુ રિલેક્સ જણાતો હતો. ગુજરાત ટાઇટન્સમાં તમે જાણો છો એમ ગુજરાત ટાઇટન્સની ફ્રેન્ચાઇઝી નવી લોન્ચ થઈ ને 2022થી, ત્યારથી એનો કોચ એકને એક જ છે, આશિષ નેહરા. આશિષ નેહરાની હેબિટ તો તમને ખબર જ છે, બહુ ઝાઝો એક્ટિવ ઇન્વોલ્વ રહે છે અને મેદાનમાં તમે કેમેરાનું ફોકસ ઓલવેઝ એના ઉપર રહે, કઈ સ્ટ્રેટેજી બનાવે છે, બહુ શાર્પ માઇન્ડેડ છે. પણ આજે એના લક થોડાક સ્કોર વધારે હતો એટલે લક કામ આવ્યું નહીં, પણ ઓવરઓલ સારો એવો એક્ટિવ છે gujarat Titans તરફથી આશિષ નેહરા.
આઈપીએલના છઠ્ઠો મેચ જે રાજસ્થાન અને કલકત્તા વચ્ચે ગુવાહાટીના ગ્રાઉન્ડમાં રમાવાનો છે એના વિશે તો તમે જાણો છો એ રીતે રાજસ્થાન પોતાનો છેલ્લો મેચ, પાછળનો મેચ હૈદરાબાદમાં હૈદરાબાદ સામે હારીને આવ્યું હતું અને કલકત્તાની ટીમ આરસીબી સામે કલકત્તા પોતાના હોમ ગ્રાઉન્ડમાં હારી ગયેલું છે. એટલે બંને ટીમ પોતાની પ્રથમ જીત માટે એડી ચોટીનું જોર લગાવશે ગુવાહાટીના ગ્રાઉન્ડમાં. આસામનું એ રનના ઢગલા થાય એવું જ ગ્રાઉન્ડ છે, એટલે ખાસ આ બંને ટીમની બેટિંગ ઉપર જ ફોકસ રહેશે. હું વાત કરું રાજસ્થાનના 5 પ્લેયર જોયા જેવા હશે એની, તો રિયાન પરાગ, dhruv jurel, yashasvi jaiswal, Jofra Archer અને મહીશ તીક્ષ્ણા, આ 5 પ્લેયર હશે ને એનું પરફોર્મન્સ ઉપર આપણી નજર રહેશે. પછી વાત કરીએ કલકત્તાની, તો કલકત્તાનું sunil narayan, Andre Russell, rinku singh અને એના બે સ્પિનર varun chakravarthy અને sunil narayan, આ 5 પ્લેયર કલકત્તા તરફથી એનું પરફોર્મન્સ જોયા જેવું હશે. આઈપીએલના વિડીયોનું cricket એનાલિસિસ ગુજરાતીમાં તમને કેવું લાગ્યું ખાસ મને કોમેન્ટ કરીને જણાવજો અને આ વિડીયોને લાઇક કરજો અને તમારા cricket પ્રેમી મિત્રોને આ વિડીયો શેર કરજો. ખૂબ ખૂબ આભાર.